જો, આ લોકોને મારા ઉપર હવના પહેલો પ્રતિબંધ કર્યો કે તમારે કોઈ ગીત ગાવો ને અમે આજના દાડા સુધી તો સાહેબ દારૂનું ગીત તો કદી ગાયું નહીં.
નથી ના, આ બીજા કલાકારની ભલે નહીં ગાય.
હવના પહેલા સત્તરની અંદર ભણો ભણો ભણ્યા વગર કોઈ નથી. આ બધા ગીતો મેં કરેલા, સમાજ માટે ગીતો ઘણા બધા મેં ગાયેલા છે, બરાબર.
હા ગાયા હોય વાત.
આપણે બેવફા ના ગાય, બધું ગાયું છે, નહીં ગાયું એમને જેવું પબ્લિકને મનોરંજન એ પ્રમાણે આપણે ગાયું છે. પણ સમાજ માટે આપણે ઘણા બધા મેસેજ કર્યા છે, ઘણા બધું ગાયું છે, ઘણું બધું કર્યું છે, નહીં કર્યું હોય નહીં. ચાર ચાર કલાક પબ્લિકને બેહારી રાખી છે આપણે મિટિંગમાં, અને ચી મિટિંગમાં મેં હાજરી નહીં આલી. મારી પાકીટું, મારા લાયસન્સ અને મારા હંગાત જે હતા ને રોમા પીરની સોગન મિટિંગમાં મોબાઈલ ઉધી કાઢી લીધા, ખોવાઈ ગયેલા છે. આ મારી પોતાની વેદનાઓ છે.
અને અને આ તો આ તો શું કહે ખબર છે કે તમે ગીત ખરાબ વગાડો, એટલે આપણે ગીત ખરાબ નીકળે સરકાર પરમિશન આલે તાર વગાડે છે, એમ થોડું વાગે છે યાર.
કોઈ બી પોતાની રોજગારી કેવી રીતે બંધ કરી નાખે યાર.
સરકારને કે તારે સીધો બંદોબસ્ત કરી નાખો.
તમે તાર આ લોકો છે જો એમનાથી જે થાય એવું નહીં. જીઓ વાળા ત્રણસો રૂપિયા લે કે નહીં, બરાબર? એકતા કરો કે એક જીઓનું કોઈ ગામમાં ટાવર નહીં રહેવા દે, સો રૂપિયા રિચાર્જ ના નહીં કરે તો ના થાય, એનાથી આ થાય એવું જ નથી, બરાબર? દોઢસો ઘર તૂટ્યો, કેટલો દોઢસો ઘર તૂટ્યો નતું એનાથી થાય એવું કોઈ ઉભા રહે?
પણ આ નાયતાના અંદરમાં કોણ પ્રોગ્રામ કરવા જતું ભાઈ? તમે જતા આ જતા નાયતાના અંદર પ્રોગ્રામ કર્યો બરોબર. ભાઈ નાયતાવાળા કે ભાઈ મારે ભાઈ એકાવન હજાર રૂપિયા આલવા છે બરોબર, એકાવન હજાર રૂપિયા આલવા છે સમાજવાળા કે, પણ મને એવું તમે લીખી દો કે દસ વર્ષ રૂપિયા સાઉન્ડ આ ગોમમાં ના વાગવું બરોબર.
હમ
અને હું મારી માતા એકાવન
અમે એ જ કીધું, અમે અમારે આ પર્સનલ આવ્યો, અમારા જે અવસર કરવાનો હતો, જે ઘર ધણી છે એ ઘર ધણી ગોમ ભેળું કરવાનું આયોજન કર્યું, જે માલિક છે એ વ્યક્તિ આયોજન કર્યું ને એટલે પછી ગોમવાળાને કીધું કે અમારે આવી રીતના કરવું છે, પણ તમે એવું લખાણ કરી આલો કે આજ પછી આ પ્રશ્ન બીજે કોઈના જગ્યાએ ના થવો.
કરવું
એકે એકે ઊભા ના રહ્યા.
ના રે ને
અને એ જ લોકોને બધાના સમાજવાળાને ફોન કરીને બોલાયા છે. કદાચ એ લોકો અમને આવીને કીધું હોત ને અમે ગોમવાળાને કેવું ના માન્યું હોય ને તો બહાર ના આવે.
તો બરોબર છે. હા હા વાત આ તો એમ કીન કર્યું છે
હા હા અને એને હીરા ગમે તે જગ્યાએ સોગન ખોય, મન કોઈએ કીધું હોય તો નક હું કહું
બરોબર બરોબર.
જે સત્ય છે એ તો કહેવાનું ને. આ લોકો ગમે તે રીતે સડે મેરે ગદ્દાર ને નીચ ને આ તો લ્યા શબ્દો છે બોલવા માટે. હે
એ લખવા વાળા તો આવી જ નહીં હોય.
હા
એ બીજું કોઈ નહીં, પત્તું હેડે ને એટલે કાપવાની વાત કરે.
આવો એટલે આ તો બોલાવે છે ઘણું બધું, આપણે બોલાવરાય નહીં ભાઈ, ભૈયાના પગ ખેંચે કોઈ ફાયદો નથી.
જે બંધારણ કરવાનું છે એ કરો, બીજી વાત કરો.
હમ
જે કમાય છે ને કમાવા નહીં જેવું.
હવે મત કહેવા ના સમજ પડી છે.
સરકારને મળે રહે.
હા આ ધ્યાન કરીને
છોકરા નેગેટિવ ગાળો બોલે છે સોશિયલ મીડિયા, કોઈ નેતાએ કે કોઈ સમાજના આગેવાને એનો મુદ્દો કે હોદ્દો ઉઠાયો નહીં કે ભાઈ આ ખોટું છે.
હા ખબર ન કોઈ ના આવે
એમને જોઈને એક હજાર છોકરા બગડે છે, કોઈએ નહીં કીધું.
બગડે બગડે
અને એ પ્રશ્ન હું ઉઠાવવા જોત ને તો લોકો મને કહે કે તમારી પર્સનલ દુશ્મની, એટલે મેં આજના દાડા સુધી કીધું નહીં.
હા ખોટા કેવા કેવા વિડીયો મિલે ખબર? આ પેલું કેમ કે બોલો શું કહેવાય?
ભમાવે મેળા.
મેળામ ભમાવે એ આવું ખોટું જ છે કે
હો આપણે હા મારા આપણે ઠાકોર.
ઓહો, આપણી સમાજને મોણા આપણી સમાજનું નામ બગાડ્યું એને તો.
એક પંદર દાડા હેડી રહી.
હવે ઠાકોર સમાજની શું છે નહીં?
અહીંયા પેલું શું આવ્યું છે? સપોર્ટ કરે છે અને સમાજની વાતો કરવા આવે છે. બોલો, હે, ચોવીસ કલાક વ્યક્તિ બલાત્કારી સંગાત લઈને ફરે રહ્યો છે, એ સમાજની વાતો કરે દાડો કે.
હા, તો સાચી વાત.
હા, ના ના, આપણે કોઈનું નામ નહીં.
સમજવાળા સમજી જાય.
ના ના, કોઈનું આપણે જો નામ લીધું કોઈનું.